નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના મુવાલ ગામે નવસર્જન વિદ્યાલય ખાતે શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરા દ્વારા 86મો સમૂહલગ્ન યોજાયો હતો. પાદરા તાલુકામાં મુવાલ ગામે નવસર્જન વિદ્યાલય ખાતે શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરા દ્વારા 86મો સમૂહલગ્નોત્સવ યોજાયો હતો. આ લગ્નોત્સવમાં સાત જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સાત કન્યા પક્ષ અને વરરાજા પક્ષના પરિવારજનો વહેલી સવારથી જ શાસ્ત્રોક્ત વિધિ સાથે ગણેશ સ્થાપના, મંડપ મુહૂર્ત, ગ્રહ શાંતિ, વિવિધ પૂજન કરવામાં આવ્યું હતું. વાજતે ગાજતે ધામધૂમથી વરરાજાના ઘોડા વરઘોડા કાઢીને મંડપમાં પરણવા ચોરીમાં બિરાજતા બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર સાથે હસ્તમેળાપની વિધિ કરાવી હતી. લગ્ન સંપન્ન કરાવ્યા હતા. આ સમયે જ શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરાના હોદ્દેદારો, સદસ્યો, સામાજિક આગેવાનો, પટેલ સમાજના આગેવાનો, આમંત્રિત મહેમાનો અને દાતાઓ સહિત નવ દંપતીઓના સગા સંબંધીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ સંચાલિત આ 86મો સમૂહ લગ્નોત્સવ છે. કડવા પાટીદાર કેળવણી મંડળ એ આજથી 104 વર્ષ પુરાણી જૂની સંસ્થા છે. સંસ્થાનો મૂળ આદેશ જે હતો એ શિક્ષણનો હતો. વર્ષો પહેલાં જ્યારે અહીંયા વડોદરા એક શિક્ષણનું હબ હતું, ત્યારે કડવા પાટીદારના વસતા વિવિધ વિસ્તારોમાંથી આવતા વિદ્યાર્થીઓ માટે જ્યારે રહેવાની કોઈ સુવિધા નહોતી, તે સમયે 1919માં આ સંસ્થાએ છાત્રાલય દ્વારા આ સંસ્થાની શરૂઆત કરેલી. ત્યારબાદ દિવસે દિવસે ઉત્તરોત્તર જેમ સમાજની માંગ વધતી ગઈ તે પ્રમાણે સંસ્થાએ એની પ્રવૃત્તિઓમાં પણ વધારો કરતી ગઈ. એમાં એ પ્રવૃત્તિના ભાગરૂપે આ એક સમૂહ લગ્નનું આયોજન છે. અગાઉ 85 સમૂહ લગ્નોત્સવ થઈ ગયા છે અને આ 86મો છે. આજે લગભગ 3000 વ્યક્તિઓની ઉપસ્થિતિમાં સમાજના સાત યુવા બિલડી એમના નવજીવનની શરૂઆત કરી રહ્યા છે. એ સૌને સંસ્થા ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. ઉપરાંત શિક્ષણની પણ અનેકવિધ પ્રવૃત્તિઓ સંસ્થા દ્વારા હાથ ધરવામાં આવેલી છે. એમ હજુ પણ સમાજની જેમ જરૂરિયાત ઊભી થશે એમ એમાં પણ અમે સમયની માંગ અનુસાર પ્રવૃત્તિઓમાં પણ વધારો કરતા રહીશું. સંસ્થા સંચાલિત શાળા ઉમા વિદ્યાલય તરસાલી ખાતે સંકુલ મોટું આવેલું છે. જીવન ભારતી જે શાળા ચાલતી હતી એમાં પણ હાલ નવું બાંધકામ કરી અને આપણે ત્યારે સીબીએસઈ બેઝ અંગ્રેજી માધ્યમની શાળા તરફ બાંધકામનું શરૂઆત કરવા તરફ જઈ રહ્યા છે. એમ ઉત્તરોત્તર આપણે નવી નવી પ્રવૃત્તિઓનો પણ ઉમેરો કરતા રહીશું. અસ્તુ.